બેન હે સજીબેન, સજીબેન નામ છે. અને માડી જો રોટલો એકદમ મોહરે છે. માડી એટલો મોહરી એમ મીઠો થાય. તો મિત્રો આપણે શ્રી પંચમુખી હનુમાનજી મંદિર આવી ગયા છીએ અને અહીં મિત્રો પંચમુખી હનુમાનજી મંદિર દર્શન કરવા આવ્યો હતો ને અહીં બધી બહેનો રોટલા ઘડી રહ્યા છે દેશી દેશી રીતે. આમ જો તમે રોટલા છે અને બધી બહેનો એકદમ બળતણથી દેશી રીતે રોટલા ઘડી રહ્યા છે. જો આ બેન રોટલા ઘડે છે. હા, અને આપણે તો પીઝા ને એવું બધું ખાઈએ છીએ, પણ આ સાચી દેશી ખોરાકી આ, બરોબર. અને જો તમે આ બધી બહેનો ઘડી રહી છે. જય શ્રી રામ બેન. અને આ તમે માજી જો છેલ્લે એકદમ બળતણ નાખી રહ્યા. માજી જય સિયારામ. હા હા, શું માજી તમારું નામ શું? એમ તો અહીં ગરમા ગરમ રોટલા ઉતરે છે અને હાથેથી મસ્ત ઘડાય છે રહ્યા, અને આ દેશી રીતે. અને માજી જો બળતણની તૈયારી કરે છે, બહુ જ સરસ. અને સાંજે અહીંયા કને પ્રસાદી રૂપે દેશી રોટલા અને એવું સાત્વિક ભોજન પ્રસાદ રૂપે જમાડે છે. તો ખૂબ ખૂબ મસ્ત. અહીં જો મિત્રો આવડે મોટા મોટા એકદમ ચૂલા છે. આમાં શું છે? આમાં શાક અને આ કઢી બનાવે છે રે ભાઈ. શું નામ ભાઈ તમારું? શંભુભાઈ. અહીં પંચમુખી હનુમાનજીમાં દર શનિવારે પ્રસાદ રૂપે જમણવાર હોય
હા, દર શનિવારે હોય છે.
અને કેટલા ભાવિક ભક્તો આશરે થઈ જતા હશે?
બે હજાર પચીસો આશરે આવે.
બરોબર. સાંજ પછી ભાવિક ભક્તોની મેરામ ભીડ થતી હશે.
પછી જમણવાર ચાલુ હોય.
બરોબર. અને અહીં જો બરોબર દર શનિવારે અન્ન ક્ષેત્ર હોય છે.
દર શનિવારે અન્નક્ષેત્ર. દર શનિવારે આરતી પછી પ્રસાદ ચાલુ છે.
બરોબર. આ જો એકદમ મસ્ત કઢી ભાઈ શંભુભાઈ બનાવે છે સ્પેશિયલ કઢી. અને આ સાઈડ ખીચડી છે. ખીચડી જરીક બતાવી દો. જો એકદમ ખીચડી થઈ ગઈ છે રેડી અને કઢી બની રહી છે. શાક શેનું છે?
પછી આ શાક અમે રસોઈયા જ છીએ, હું અમે જ બનાવીએ.
બરોબર, તમે બનાવો છો?
હા, અમે જ બનાવીએ.
આ મિક્સ બટેકાનું ને એનું શાક છે.
કઢી, ખીચડી, રોટલા.
બહુ સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં એકદમ સાત્વિક ભોજન અને દેશી રીતે. હા હા. અને કોઈ પણ ભાઈઓ બહેનોને જન્મદિવસ કે કોઈ એવા પ્રસંગે તમારા તરફથી કોઈ ભાવિક ભક્તોને જમાડવું હોય તો જરૂરથી અહીં મંદિર કાર્યાલયનો સંપર્ક કરો અને તમારા જન્મદિવસ અને સારા પ્રસંગે આવું પુણ્યનું કામ અને પ્રસાદનો લાભ લેવા જરૂર વિનંતી. સજીબેન, સજીબેન નામ છે. અને મારી જો રોટલો એકદમ મોહરે છે. મારી એટલો મોહરી એમ મીઠો થાય.
<laughs> આપણો દેશી પીઝા હો ભાઈ. જો અહીંયા દેશી પીઝા એકદમ બળતણથી છે ને ફાવટ. હું સામે કેરીનો. કેટલાક રોટલા ઘડાઈ જતા હશે મારી?
ભરાય એટલા ઘડી
એમ
એટલા સો કિલોના રોટલા થાય છે ને, સો કિલોના રોટલા ઘડવાના બધા.
એમ કેટલાક સો કિલો હે ઘડી નાખો એમ. અહીં રોટલા ઘડાય છે રહ્યા ને આ સાઈડ ગૌશાળા છે. ભાઈ અહીંયા કને કેટલી આશરે કેટલી ગાયો હશે? નવસો દોઢસો ગાયો હે, દોઢસો જેવી. તો અહીં મિત્રો પંચમુખી હનુમાનજી મધ્યે દોઢસો જેવી ગાયો છે.